અરવલ્લી જિલ્લામાં તલાટી કમ મંત્રીની બદલીના આદેશ. અરવલ્લી જિલ્લા વિકાસ અધિકારી દીપેશ કેડિયા દ્વારા તલાટીની બદલીઓ કરાઈ. ધનસુરા તાલુકાના 14 તલાટીની બદલી કરવામાં આવી છે. ખડોલ ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી એમ કે પંડ્યા બદલી થતાં તેમને ભેસાવાડા ગ્રામ પંચાયતમાં તલાટી તરીકે મૂકવામાં આવ્યા. ખડોલ ગામના નવયુવાન સરપંચ ચમાર વિનુભાઈ નારણભાઈ અને સભ્યો દ્વારા તલાટીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ખડોલ ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ રતનસિંહભાઈ ઝાલા તથા ગ્રામજનો દ્વારા પણ સ્વાગત કરવામાં આવ્યું હતી. ASHA NEWS GUJARATI સાથે રિપોર્ટર પિયુષ કુમાર, ખડોલ.